હેલો દોસ્તો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ફુલાવરનું શાક. એ પણ એકદમ સરળ recipe છે, જે તમે તમારા ઘરે સરળતાથી બનાવી શકો છો. તો આ એક કાઠિયાવાડી recipe છે અને તમે પણ એકવાર તમારી ઘરે જરૂર ટ્રાય કરજો, તો ઘરના લોકો ખાતા રહી જશે. તો આ માટે એક ફ્લાવર લીધું છે અને આ ફ્લાવરને સારી રીતે સમારવાનો છે, તે અંગેની પણ તમને પ્રોસેસ બતાવશું. તો પહેલાં ગરમ પાણી મૂકવાનું છે. ગરમ પાણી કરવા માટે મૂક્યું છે. પછી ગરમ પાણી થઈ ગયા બાદ તેમાં ફ્લાવર નાખવાનું છે અને પછી આખું ફ્લાવર નાખ્યા બાદ તેને 10 મિનિટ સુધી રહેવા દેવાનું છે આ જ પાણીમાં, ગરમ પાણીમાં. તો 10 મિનિટ થયા બાદ પછી આવી રીતે કાઢી લેવાનું છે. પછી કાઢ્યા બાદ તેને સમારી લેવાનું છે. તો આવી રીતે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તમે જોઈ શકો છો, અમે ઝીણું ઝીણું સમારી રહ્યા છીએ. તે વ્યવસ્થિત સમારી લેવાનું છે. તો આખું ફ્લાવર સમારી લીધું છે. આવું ઝીણું ઝીણું સમારી લેવાનું છે. પછી એક બટાકું લીધું છે એમાં નાખવા માટે. બટાકુની ધીમું ધીમું ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો બટાકું સમારેલું તૈયાર થઈ ગયું છે. આખું સમારી લીધું છે બટાકું. પછી બટાકું સમારાઈ ગયા બાદ પહેલાં તેલ મૂકવાનું છે જરૂરિયાત મુજબ. તેલ ગરમ થઈ જાય પછી જ પહેલાં તેમાં હિંગ નાખવાની છે. હિંગ નખાઈ જાય પછી બટાકું નાખવાનું છે. પછી હલાવી લેવાનું છે અને હલાવી લીધા બાદ બટાકાને સારી રીતે થોડી વાર સમય 1-2 મિનિટ પાકવા દેવાના છે. તો બટાટાના માટે ઢાંકી દેવાનું છે 1-2 મિનિટ માટે પકાવવા માટે. તો બટેકા થોડા પાકી ગયા છે, તો એને ફરી પણ હલાવી લેવાનું છે. પછી એમાં નાખવાનું છે ફ્લાવર. જે સમારેલું ફ્લાવર હતું તે આખું નાખી દેવાનું છે.
પછી તેને આખાને ફ્લાવર નાખ્યા બાદ હલાવી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરવાથી શું ફાયદો થાય છે કે તેલ આખું ભેળવાઈ જાય છે, તો પછી ફ્લાવરને બટાકું સારી રીતે પાકી જાય છે. તે માટે વધારે પકવવા માટે તેને ઢાંકી દેવાનું છે. પછી લસણ અને આદુની પેસ્ટ બનાવી છે, તેને ખાંડી લેવાનું છે આવી રીતે આમાં. તો ખાંડવા માટે પહેલાં મીઠું નાખવાનું છે, મીઠાથી ફટાફટ ખંડાઈ જાય છે. તો આદુ લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે વચ્ચે પાછું પણ ફ્લાવરને બટાકાને હલાવી લેવાનું છે. તો આ ઓછામાં ઓછું 10-15 મિનિટ સુધી આ ફ્લાવરને તેલમાં પકવવાનું છે. હવે પાછું પણ ઢાંકી દેવાનું છે. થોડી વાર પછી હવે પાછું હલાવી લેવાનું છે. જેમ ફ્લાવર ધીમા ગેસ પર ફ્લાવર પાકે છે એમ વધારે ટેસ્ટી બને છે અને તેલમાં પાકે ને એ જ ટેસ્ટી બને છે. પ્રેશર કુકર કરતાં આ તેલમાં પાકેલું જ ટેસ્ટી બને છે. પછી નાખવાની છે આદુ લસણની પેસ્ટ. પછી નાખવાનું છે અડધી ચમચી હળદર, પછી ધાણા જીરું પાવડર અડધી ચમચી. પછી હલાવી લેવાનું છે. હલાવી લીધા બાદ ફ્લાવરનો કલર બદલી જશે, પીળો કલર થઈ જશે. પછી નાખવાનું છે લાલ મરચું, તમે જે તીખું ખાતા હોય એ મુજબ. તો તમે જોઈ શકો છો ફ્લાવરમાં ચટણી ઉમેરી છે તો આખો કલર બદલી ગયો છે. પછી એને ઢાંકી દેવાનું છે, ઢાંકીને પકવવાનું છે. તો ઢાંકાઈ જાય પછી પાછું ખોલીને હલાવી લેવાનું છે. તો જ્યાં સુધી ફ્લાવર એકદમ સોફ્ટ નરમ ન થઈ જાય ત્યાં સુધી એને પકવવાનું છે અને પાકી જાય પછી તેમાં ધાણા નાખવાના છે અને પાછું હલાવી લેવાનું છે.
તો હવે ફ્લાવર એકદમ નરમ થઈ ગયું છે ને પાકવા આવ્યું છે. તો તમે જોઈ શકો છો, ફ્લાવરમાંથી તેલ પણ અલગ પડી ગયું છે. તેલ ત્યારે જ અલગ પડે છે જ્યારે ફ્લાવર કે પાકી જાય છે. તો આ ફ્લાવરનું શાક બનીને હવે તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, તમે આ વીડિયો ક્યાંથી જોવો છો અને ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ગમે તો શેર કરજો અને ખાસ કરીને તમે ક્યાંથી જોવો છો એ પણ એ લોકેશન આપજો. તો આ ફ્લાવરનું શાક એકદમ ટેસ્ટી કાઠિયાવાડી બનીને તૈયાર થઈ ગયું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં અને વીડિયો બને તો વીડિયો શેર કરજો.